વાવાઝોડાએ બદલી છે પોતાની દિશા. ભર શિયાળા દરમિયાન દેશના ભિન્ન ભિન્ન રાજ્ય ઉપર અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલા એક સાથે બે બે મિની વાવાઝોડાનો સૌથી મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારમાં ભર શિયાળા દરમિયાન તોફાની હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. અત્યારે તમે લાઈવ સિસ્ટમ થકી પણ જોઈ શકો છો, હિન્દ મહાસાગરના ક્ષેત્રથી બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમના ભયંકર ઘેરાવા ઘેરાઈને પોતાની તોફાની અસરો દર્શાવી રહ્યા છે. બંગાળની ખાડીના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમો શ્રીલંકાના વિસ્તાર અને મદુરાઈના વિસ્તારોની અંદર હાલ અત્યારે ભૂક્કા કાઢી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે નવી નવી સિસ્ટમની ઘાતની તીવ્ર અસરો વધી રહી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ભર શિયાળા દરમિયાન મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર હવામાનની અંદર બદલાવ આવવાની સાથે અત્યારે ડબલ ઋતુનો અહેસાસ ગુજરાત ઉપર થઈ રહ્યો છે, જેમાં વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન કડકડતીને હાડ થીજવતી ઠંડી, તો બપોર દરમિયાન ગુજરાતમાં હળવી ગરમીનું અહેસાસ થઈ રહ્યું છે. અને આ બે ઋતુની વચ્ચે હવે બદલાઈ રહેલા મોસમને જોતા ગુજરાતની અંદર ફરી એકવાર માવઠાનું મોટું સંકટ મંડરાવાને લઈને તાજી લેટેસ્ટ ને નવી નકોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો ખાસ જાણી લેજો કે ક્યાં પહોંચી છે સિસ્ટમ, હવે કઈ દિશાઓની અંદર આગળ વધશે, તો તમે લાઈવ મેપની અંદર પણ જોઈ શકો છો. જી હા દર્શક મિત્રો, સેટેલાઇટ વ્યૂની અંદર પણ તમે અત્યારે ખાસ જોઈ શકો છો, આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમની ભયંકર હલચલો વધી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે આ તમામે તમામ એરિયાની અંદર સિસ્ટમનો ઘેરાવો તીવ્ર બનીને અસર દર્શાવતો હોય તેમ દરિયાની અંદર પોતાની તબાહીવાળી અસરો દર્શાવી રહેલી આ સિસ્ટમો જોવા મળી રહી છે, જેના કારણે અનેક ક્ષેત્રની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના નવા નવા ઘેરાવો બનીને પોતાની અસરો વધારી રહેલા જોવા મળી રહ્યા છે. અને હવે દરિયામાંથી આ સિસ્ટમો પોતાની દિશાઓ બદલીને ભારત દેશના તટીય ક્ષેત્રની અંદર આ સિસ્ટમો ગતિઓ કરતી જોવા મળી રહી છે.
સાથે સાથે તમે અહીંયા લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના વિસ્તારથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર, જેમાં શ્રીલંકાના દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર જેમાં પણ 3.1 કિલોમીટરના વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ સક્રિય બની રહ્યું હોય તેમ અત્યારે બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમનો તોફાની ઘેરાવો બની રહેલો જોવા મળી રહ્યો છે. ઉત્તરીય ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાઓની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ હવે ઉત્તર ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોની સાથે સિસ્ટમનું દબાણ વધતું હોય તેમ ઉત્તરીય ભારતના વિસ્તારમાં બરફ વર્ષાને લઈને નવી નકોરને તાજી આગાહી ઉત્તરીય ભારતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં કાશ્મીરના ક્ષેત્રથી લેહ લદાખ અને હિમાલયના વિસ્તારની અંદર અત્યારે -27 ડિગ્રી સેલ્સિયસની અંદર ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. ત્યાંથી ફૂંકાઈ રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના તોફાની પવનો અને ભેજયુક્ત પવનોની અસરોને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ હવે સતત મોટી અસરો જોવા મળી રહી છે. ભર શિયાળા દરમિયાન મોટો પલટાવ આવી રહ્યો હોય તેમ ગુજરાતના વાતાવરણની અંદર પલટાવની સાથે અનેક ક્ષેત્ર ઉપર હવે હળવા વાદળોના ઝુંડ ગુજરાત ઉપર મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે ગુજરાતની અંદર કચ્છના હવામાનમાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સૌથી વધારે અસરો જોવા મળી રહી છે. જો કે અરબી સમુદ્રના ભેજયુક્ત પવનો આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મોટા પલટાવ લાવી રહ્યા હોય તેમ આ તમામે તમામ ક્ષેત્રની અંદર હળવું વાદળ છવાયું વાતાવરણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. હાલ અત્યારે તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર આવી રીતનું સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને સતત જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. દરિયાના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર સિસ્ટમનું જોર વધી રહ્યું હોય તેમ નવી નવી વાવાઝોડાવાળી સિસ્ટમો સક્રિય બનવાને લઈને દરિયાની અંદર તોફાન વધી રહેલું જોવા મળી રહ્યું છે અને હવે પછી આ સિસ્ટમો પોતાની દિશાઓ બદલીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ટકરાવવા માટે ધીમે ધીમે ગતિઓ કરતી જોવા મળવાની છે. પરંતુ સિસ્ટમો આગળ વધવાની સાથે ગુજરાતના હવામાનોની અંદર પણ પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર અત્યારે પવનની તીવ્રતા 30થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર ભેજયુક્ત પવન ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અફઘાનિસ્તાનના ક્ષેત્ર, ઈરાનનો વિસ્તાર, ઓમાન અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી પણ ભેજયુક્ત પવનોની સાથે સક્રિય બનતી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને ગુજરાતના હવામાનોની અંદર મોટા પલટાઓને લઈને રીતસરની મોટી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે, જેમાં વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને લઈને કચ્છનું હવામાન બદલાતું હોય તેમ અત્યારે લખપતના ક્ષેત્ર રાપર, ગાંધીધામ, નળિયા, ખાવડ, બારડોલીના વિસ્તારથી લઈને અત્યારે માંડવીના તટીય સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ કચ્છના હવામાનોની અંદર મોટા પલટાવોની સાથે સાથે હવે પછી મોટા વિરામ બાદ કચ્છની અંદર પણ હળવા વરસાદીય ઝાપટાઓને લઈને મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનની અંદર વહેલી સવાર દરમિયાન ભયંકર ઠંડી, બપોર દરમિયાન ગરમી અને આ ડબલ ઋતુની વચ્ચે હવે પછી માવઠાનું મોટું સંકટ મંડરાતું હોય તેમ દરિયાઈ કાંઠાના અનેક ક્ષેત્ર જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, ગોંડલ, જામનગર, સલાયા, બોટાદના ક્ષેત્રથી ભાવનગરના વિસ્તારમાં, અમરેલીના ક્ષેત્રથી મહુવા, અલંગ, ઉના, વેરાવળના વિસ્તારની અંદર હવે પછી ફરી એકવાર વાદળોના ઝુંડ મંડરાવાને લઈને નવી નકોર આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ હવામાનોની આપણે માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતની અંદર પણ અત્યારે આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના ક્ષેત્રની અંદર, સુરતના ક્ષેત્રથી લઈને અત્યારે વ્યારાનો વિસ્તાર, વલસાડના વિસ્તારથી આહવા, નવસારી, ડાંગના વિસ્તારની અંદર પણ મોટા પલટાઓને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે પણ મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના વિસ્તારમાંથી અત્યારે એક સાથે ત્રણ વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો ગુજરાતમાંથી પસાર થઈ રહી છે. દરિયાની અંદર ભયંકર અને મોટા મોટા મોજા ઉછળી રહ્યા હોય તેમ સંપૂર્ણ હવામાનોની અંદર ગુજરાતમાં મોટા પલટાઓને લઈને મોટી મોટી શક્યતાઓને મોટી આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના હવામાનની અંદર પલટાવની સાથે અત્યારે ગોધરા, બોડેલી, નડિયાદ, ધોળકા, અહેમદાબાદના ક્ષેત્રથી લઈને અત્યારે દાહોદના વિસ્તારમાં, વડોદરા, ખંભાતના ક્ષેત્રની અંદર પણ મોટા પલટાઓને લઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે મોટી મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. અને ઉત્તરીય ભારતના સંપૂર્ણ હવામાનોની અંદર મોટા પલટાવને લઈને હવે ત્યાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના હવામાનની અંદર પણ મોટા પલટાવ લાવતી જોવા મળવાની છે. આમ ગુજરાતની અંદર હજી પણ 3 દિવસ સુધી માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળવાનું છે. જોકે ગુજરાત રાજ્યની અંદર ઉત્તરાયણના તહેવાર દરમિયાન સારું વાતાવરણ રહેવા અને ઠંડા પવનો ફૂંકાવાની પણ મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી હવામાનોની અંદર મોટા બદલાવોને લઈને મોટી મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. જેમાં સૌપ્રથમ બંગાળની ખાડીના દરિયામાં હવે પછી અપર એર સાયક્લોનિક સિસ્ટમનું નવું દબાણ અને તોફાન સક્રિય બનવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે અહીંયા નકશાના માધ્યમ થકી પણ જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીના દરિયાની અંદર હવે પછી 3.1 કિલોમીટરના વિસ્તારની અંદર નવું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીના સંપૂર્ણ આ વિસ્તારોની અંદર તોફાની ગતિવિધિ સાથે સિસ્ટમનું દબાણ વધવાને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. નવું સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને લઈને બંગાળની ખાડીના તટીય વિસ્તારની અંદર જેમાં 5.8 કિલોમીટરના વિસ્તારની અંદર હવે પછી આ સિસ્ટમની ગતિવિધિઓ જોવા મળવાની છે. બંગાળની ખાડીના તટીય અનેક વિસ્તારોની અંદર પણ હવામાનોની અંદર પલટાવ આવવાની સાથે વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. અરબી સમુદ્રના દરિયાની અંદર તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, અંદમાન નિકોબારના ક્ષેત્રથી લઈને અત્યારે માલદીવ આજુબાજુના હવામાનોની અંદર પણ ફરી એકવાર હળવા પલટાવોની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે, કારણ કે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારો સુધી સક્રિય બનેલા આ નવા સિસ્ટમના ભયંકર પટ્ટાઓ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમની અસરો તીવ્ર બનશે તેમ તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારથી આ સંપૂર્ણ હવામાનોની અંદર મોટા પલટાવો આવવાને લઈને નવી નકોર અને તાજી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ ભર શિયાળા દરમિયાન અત્યારે ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે સિસ્ટમનું દબાણ વધવાને લઈને છોતરા ફાડી નાખે તેવી ભયંકર ઠંડીની સાથે માવઠાને લઈને નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવે પછી ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. વહેલી સવારમાં કડકડતી ઠંડી લોકોને ધ્રુજાવતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ગુજરાતની અંદર શિયાળો હવે પોતાના અસલી સ્વરૂપની અંદર આવી ગયો હોય તેવા અત્યારે હવામાનોની અંદર પલટાવ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યની અંદર આગામી દિવસોમાં ઠંડી અને વાતાવરણની અંદર પલટાવ આવવાને લઈને પણ મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવવામાં આવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યની અંદર અનેક ભાગોની અંદર હવે પછી તાપમાન ગગડવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ વખતે ઉત્તરાયણ ઉપર સારો પવન રહેશે. બપોર પછી પવનોની દિશાની અંદર ફેરફાર જોવા મળી શકે છે. 11 જાન્યુઆરીની આસપાસ અને 18 જાન્યુઆરીના અંતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર ઠંડી પડવાને લઈને પણ મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ નવી આગાહી મુજબ હવે પછી ઉત્તર ગુજરાતના ક્ષેત્રથી લઈને પંચમહાલના પટ્ટાની અંદર ઠંડીની સૌથી વધુ અસરો જોવા મળવાની છે. પાટણના ક્ષેત્રથી સમી, હારીજ અને સાબરકાંઠાના વિસ્તારોના ભાગોની અંદર પણ હાડ થીજવતી કડકડતી ઠંડીનો અહેસાસ જોવા મળવાનો છે. અનેક વિસ્તારોની અંદર 8 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જવાને લઈને પણ મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. કચ્છના રણ વિસ્તારની અંદર પણ તાપમાનની અંદર મોટો ઘટાડો જોવા મળવાનો છે. વડોદરાની અંદર તાપમાન 12થી લઈને 13 ડિગ્રી આસપાસ રહી શકે છે. સૌરાષ્ટ્ર અને ગિરનાર પર્વતમાળા અને આસપાસના વિસ્તારોની અંદર પણ કાતિલ ઠંડીના અહેસાસ થવાને લઈને મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. આમ આ સંપૂર્ણ હવામાનોની અંદર હવે પછી મોટા પલટાઓને લઈને લાંબા સમયના વિરામ બાદ દરિયાની અંદર ફરી તોફાન સક્રિય બનતું જોવા મળવાનું છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઉત્તરીય ભારતના વિસ્તારમાં સક્રિય બની રહેલી નવી નવી પશ્ચિમી વિક્ષેપની સીધી અસર હવે ગુજરાત ઉપર જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે. જોકે ત્યારબાદ ભયંકર ઠંડીનો અહેસાસ જોવા મળવાનો છે. અંબાલાલ પટેલે 2થી લઈને 4 જાન્યુઆરી દરમિયાન ગુજરાતની અંદર ઠંડીનો ચમકારો જોવા મળવા અને ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર ભારે બરફવર્ષા થવાની સાથે સાથે તોફાની પવનો આવવાની પણ નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. ઉત્તર ભારતની અંદર શીતલહેરના કારણે ગુજરાતની અંદર ઠંડીની અંદર વધારો જોવા મળવાનો છે. 4 જાન્યુઆરી બાદ પશ્ચિમીય વિક્ષેપો નબળી પડતી જોવા મળવાની છે, જેના કારણે ધીમે ધીમે ઠંડીનું જોર વધતું પણ જોવા મળવાનું છે. 11 જાન્યુઆરીથી ભયંકર ઠંડીનો અહેસાસ થતો હોય તેમ રાજ્યની અંદર હવે પછી ભયંકર ઠંડી પડતી જોવા મળવાની છે. ખાસ કરીને 14મી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના દિવસે દરમિયાન પણ રાજ્યની અંદર પવનની ગતિને લઈને હવામાન નિષ્ણાંત દ્વારા મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, જેમાં વહેલી સવારના સમયે 6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. બપોર દરમિયાન 10થી 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનોની ગતિને લઈને આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે 13, 14 અને 15 જાન્યુઆરી દરમિયાન પવનની ગતિની અંદર સતત વધઘટ જોવા મળવાની છે. સવારે પવન ધીમો હોવાથી પતંગ ચગાવવાની અંદર થોડી મુશ્કેલીઓ પડી શકે છે, પરંતુ બપોર બાદ પવનની ગતિ વધતા પતંગ રસિકો માટે ઉત્સાહનો માહોલ જોવા મળવાનો છે. દરિયાની અંદર પણ તોફાની સિસ્ટમોની અસરને લઈને દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર તોફાની પવનો ફૂંકાવાની પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.